જી સાહેબ.
હાજી જાડેજાભાઈ, તમારો કેસ આખો સ્ટડી કરી ગયો હું, લગભગ કલાકથી જોઉં છું.
હા સાહેબ.
એ પેલા ચેટમાં તમારી યાર વાત કરી, પછી ડિટેલ બધી કાઢીને જોઈ લીધી.
હા હા.
હવે આ કેસ છે ને ગ્રુપમાં મૂકવા જેવો છે, તમારા જેવા ઘણા દુખિયારા ભાઈઓ હશે.
જી જી. હા હા.
એટલે તમારે શું મેટર છે તમારા મોઢે બોલો એટલે બીજા ભાઈઓ સાંભળે.
જી જી. હવે એમાં શું છે, મારા દાદીમાં અને સાથણીમાં જમીન મળે છે.
હા, બાલુબા વાઘજીને જમીન મળી, 80ની સાલમાં મળી.
ત્યારે એમના બાલુબા વાઘજી. જી જી. એ એમના પપ્પા છે વાઘજી, બરાબર.
હા, વાઘજી એ તમારા નાના થયા.
હા, મારા પપ્પાના નાના, મારા પપ્પાના નાના.
હા હા, યસ, તમારા પપ્પા નાના થયા, તમે વારસાઈમાં આવ્યા છો.
જી.
હમ હમ
એના પછી મારા પપ્પાના નામ ઉપર થઈ જમીન.
હા, બાલુબા વાઘજી જાડેજા છે, એના પછી જાડેજા અજીતસિંહના નામે થઈ અને એક બેનના નામ હતું, એનું નામ હક્કમી થયું.
જી જી જી.
પછી તમારી વારસાઈ ચડી બે ભાઈઓની, અને તમે ભાઈઓએ વેચણી કરી.
હા, બે ભાઈઓને.
હવે તમને પ્રોબ્લેમ ક્યાં આવ્યો?
જી.
ખેડૂત ખાતેદાર.
હવે પ્રોબ્લેમ, અમે ખેડૂત ખાતેદારનો જે પ્રમાણપત્ર લેવા ગયો ને ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે તમારા દાદાને તમારા દાદીના બે જે નામમાં ફરક આવી રહ્યો છે એમ.
હમ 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 કાયદાની ભાષામાં વારસાઈ તૂટે છે એમ કહેવાય.
જી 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 જી. એટલે મને શું નવી જમીન લેવી છે એના લીધે.
હા હા, હવે છે ને આ બહેરા કાન છે, એ તમને સાંભળશે નહીં. આમાં ખાલી ટેકનિકલ ઇસ્યુ છે, એ લોકો પકડી રાખશે કે ભાઈ આમાં તમારી વારસાઈ મળતી નથી.
જી. હા હા.
ખરેખર તમારી વારસાઈ સાચી છે, માત્ર નામના આંબામાં તમારે બ્રાન્ચ બદલવાની છે, એ લોકો એ કન્સિડર કરતા નથી.
જી. હા હા
તમારે સિવિલ કોર્ટનો ઓર્ડર લાવવો પડશે.
હા. બરાબર.
એ વગર જમીન ખરીદતા બી નહીં. જો જમીન ખરીદશો તો એ જમીન પાછી પેનલ્ટીને પાત્ર થશે, બરાબર સમજજો.
હા હા હા.
ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મેળવ્યા પછી જ જમીન ખરીદી, બધા ખેડૂતોને હું સલાહ આપું છું.
બરોબર બરાબર
એટલે તમારે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર આ રીતે મળશે નહીં તમને.
બરાબર.
તમે સાચા છો, ક્યાંય ખોટા નથી, તમે કોઈ ખોટું કામ કરેલું નથી, પણ તમારે ઓર્ડર લાવવો પડશે.
હમ હમ.
હા,
તો એના માટે શું પ્રોસેસ કરવી પડે સાહેબ?
એકવાર તમે ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરી જુઓ. જો ડેપ્યુટી કલેક્ટર માને તો ઠીક છે, નહીં માને, કારણ કે તમારી અરજી તો એકવાર કરી હતી ને તમે, એટલે પ્રાંતે રદ કરી છે.
હા હા હા, કરી હતી એકવાર.
પ્રાંત એટલે આઈએએસ ઓફિસર કહેવાય.
જી જી.
પણ છતાંય એકવાર ડીસીમાં અરજી કરો, એ સસ્તી પડશે અને એને કન્સિડર કરવા પ્રયત્ન કરો, નહીતર પછી સિવિલ કોર્ટમાંથી ઓર્ડર લઈ આવો અને એને માનવો ફરજિયાત છે.
હા હા. બરાબર છે.
હા હા હા, ભલે ગ્રુપમાં મૂકું છું એટલે બીજા ભાઈઓને આવો ટેકનિકલ ઇસ્યુ હોય ને તો ખબર પડે.
બરાબર. ભલે ભલે
આવા rare of the rare case હોય છે તમારા જેવા.
ભલે. બરાબર.
હા, સમજાઈ ગયું બરાબર?
આભાર સર તમારો. હા, સમજાયું. આભાર. સિવિલ કેસમાં સાહેબ શું કરવું પડશે એમાં?
ભલે, વકીલ રાખવા પડશે તમારે.
વકીલ રાખવો પડે ને?
હા, એ હુકમ લાવી દેશે તમને. હા, અને કોર્ટનો હુકમ બધાને માન્ય હોય હંમેશા.
ભલે બરાબર. હા, ભલે.
મળશે જ તમને હુકમ. હા, પણ પેલા ડીસીમાં જાઓ, ડીસીમાં સસ્તું અને ઝડપથી નિકાલ થશે કલેક્ટરમાં.
હા, એટલે મારા પપ્પાના નામ ઉપર બીજી જમીન છે, તો એના ઉપરથી પછી આપણે
તો પછી શું કામ આ બધી જફા કરવાની જરૂર છે?
એટલે હવે વારસાઈમાં મારું નામ નખાયું, એટલે કારણ કે આ જમીન ઉપર મારું નામ હતું, ઓલામાં જે બીજી જમીન છે ને એમાં મારા વારસાઈમાં નામ નથી.
તો પછી તમારે ક્યાંય ઓર્ડર લેવા જવાની જરૂર નથી. બીજી જમીનની વારસાઈ મળે છે ને, એના ઉપરથી કરાવી લો.
હા હા હા, મળે મળે છે.
આ છતાંય આ ગ્રુપમાં મૂકું છું એટલે બીજા ભાઈઓને તમારે જેવો ઇસ્યુ હોય ને તેને ઉપયોગી થશે.
એ મને હું ત્યાં ગયો ને, ત્યાં નખત્રાણા ગયો ને, ત્યાં પણ મને એમ જ કહેવામાં આવ્યું, શિસ્તદાર જે હોય ને એ મને એમ જ કીધું મને કે તમારી બીજી જમીન છે તો પછી એનામાં જ લઈ લો, આ નખામાં પડો નહીં તમે કે.
હા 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 હા, એમાં લઈ લો. છતાંય આપણે આ ગ્રુપમાં મૂકીએ, તમારા જેવો ઇસ્યુ જે સ્ટાર્ટિંગમાં આપણે કીધો ને બીજા ભાઈઓને હોય તો એનો ઉપયોગી થશે.
હા હા, ભલે ભલે ભલે.
હા હા, તમને તો જે શિરસ્તદાર સાહેબે કીધો એ જવાબ તો મેં તમને આપી દીધો. હા, ભલે, આવજો ભાઈ.
હા હા.